દિયોદરમાં નવા ત્રણ ટ્રેક્ટરોની ચોરીની ઘટના. દિયોદરના જેતડા ત્રણ રસ્તા નજીક હાઈવે પર આવેલ રામાધણી ઓથોરિશેડ ડીલરમાંથી ચોરાયા ટ્રેક્ટર. અજાણ્યા તસ્કરોએ મોડી રાત્રે ઇન્ડો ફાર્મના નવા ત્રણ ટ્રેક્ટરોની કરી ચોરી. અજાણ્યા શખ્સોએ ઇન્ડો ફાર્મ કંપનીના ત્રણ ટ્રેક્ટરો ચોરી કરી થયા પલાયન. ટ્રેક્ટરના શોરૂમમાં જોવા મળ્યો સીસીટીવીનો અભાવ. ટ્રેક્ટર એજન્સીના માલિકે દિયોદર પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે.
ઘટના સાહેબ, હું કાંઈ હાજર નહોતો. દસ વાગે કાલે અહીંથી નીકળ્યો તો હોજી. પછી વહેલા એમે ભાઈ ફોન કર્યો કે દરવાજો ખુલ્લો પડ્યો, તે તરત જ અમે અહીં આવ્યા. અહીં આવ્યા એટલે તપાસ કરી તો ત્રણ ટ્રેક્ટર ઇન્ડો ફાર્મ પિસ્તાળીસના હોર્સ પાવરના તે કોઈ અજાણ્યા વ્યક્તિ આવી અને અહીંથી લઈને ચોરાઈ ગયા. દરવાજે જોયું એટલે દરવાજો ખુલ્લો જ પડ્યો હતો. એટલે પછી એ પોલીસ સ્ટેશનમાં જઈને જાહેરાત કરી. અજાણ્યા વ્યક્તિ હતા, કોણ હતો એ કોઈ સીસીટીવી કેમેરા હતા નહીં સાહેબ અહીં, એટલે કોઈ ખબર અમને બીજી પડી નથી. હવે માહિતી આપી સાહેબ કે અમારા ટ્રેક્ટર શોરૂમમાંથી, ઇન્ડો ફાર્મમાંથી ત્રણ નવા ટ્રેક્ટર પિસ્તાળીસ હોર્સ પાવરના ચોર લઈ ગયા છે રાતે રાત. પોલીસને સાહેબ કહો ગમે તેમ કરીને અમારા ટ્રેક્ટર ગોતી લાવો.